હલો હેલો, આજે આપણે કેટલાક ઇસ્યુ ઉપર આજની નવી એક જે ગઈકાલે જે ઘટના બની છે, ખાસ કરીને મેડિકલ કોલેજના સંદર્ભમાં, કારણ કે સરકારે ફી વધારો કર્યો છે જીએમઈઆરએસ જે કોલેજ છે એમાં, અને એટલા માટે આજે કોલેજમાં નો ફી વધારો થયો છે. એ ફી વધારાના કારણે કેટલાક લોકો વિરોધ પણ કરી રહ્યા છે. ગયા વર્ષે આ જ ફી વધારો કરવામાં આવ્યો હતો, આ વખતે પણ ફી વધારો કરવામાં આવ્યો છે. ગયા વખતે વિરોધ થવાના કારણે સરકારે મુલતવી રાખ્યો હતો, આ વખતે વધારો કર્યો છે. આ સરકાર દ્વારા સંચાલિત એક સોસાયટી છે જીએમઈઆરએસ, કે જેમાં સરકાર પોતાની કોલેજો જે છે ઊભી કરે છે અને એના આધારે સરકાર પોતે એને ફી નક્કી કરે છે, તે લઈને એનું સંચાલન પણ એ સોસાયટી દ્વારા કરાવવામાં કરે છે. આની પાછળનું કારણ એવું છે કે જ્યારે આ સોસાયટી ચાલુ કરવામાં આવી ત્યારે 40થી 50 લાખ જેટલા ડોનેશન આપવામાં આવતું હતું બીજા રાજ્યોમાં, ખાસ કરીને મહારાષ્ટ્રમાં. તો એ ગુજરાતના પૈસા બહાર ન જતા રહે એટલા માટે એ ચાલુ કરવામાં આવી હતી અને આખી સોસાયટી ચાલુ કરવામાં આવી હતી, અને એટલા માટે એનું મહત્વ એ સમયથી વધારે થતું હતું. પરંતુ લોકો કહે છે કે આટલો બધો સરકારી કોલેજ હોય અને આટલો બધો શા માટે ફી વધારો લેવામાં આવે છે? સરકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરીને એ લેવામાં આવે છે. અને જો કે સરકાર સામે એવી દલીલો કરે છે કે બેંકમાં લોન મળે છે, અહીંયા બધા જ વ્હાઇટમાં પૈસા લેવામાં આવે છે, તો એની જે વિદ્યાર્થીને માનો કે લોન લેવી હોય, અત્યારે લગભગ 1200થી 1300 જેટલા સ્ટુડન્ટ દર વર્ષે એમાં એડમિશન લેતા હોય છે, તો 6-7માં બહારના રાજ્યો જે જતા રહેતા હતા ત્યારથી આ ચાલુ કરવામાં આવી છે. લગભગ હમણાં 10 વર્ષ પૂરા થઈ જશે અને 20 વર્ષ પૂરા થઈ જશે આ સિસ્ટમ જે લાગુ કરી છે ને. અને આજે ફી વધારો કર્યો છે, એ ફી વધારો 50 કરોડ જેટલો એમાં લગભગ 37 કરોડ જેટલો ફી વધશે, સરકારની આવક થશે. આની પાછળનું કારણ એક એવું આપવામાં આવે છે કે જે સાઉથની લોબી હતી, મહારાષ્ટ્રની લોબી હતી, મેડિકલ કોલેજો જે ધરાવતા હતા એ 2005-6માં ઘણા પહેલાના જે કેટલાક મિનિસ્ટર્સ હતા એને કેટલાક, બધાને નહીં, એને 50 કરોડ રૂપિયાની લાંચ આપતા હતા અને એ લાંચ દરેક મેડિકલ જે ફિલ્ડ ધરાવતા હતા એ મિનિસ્ટરોને આપવામાં આવતી હતી, એવા કેટલાક આરોપો પણ મૂકવામાં આવે છે. આ કોઈ આરોપ કોઈ સામાન્ય વ્યક્તિએ નથી મૂક્યા, પરંતુ જે સત્તામાં રહેલા કેટલાક ચોક્કસ વ્યક્તિ દ્વારા પણ એ કહેવામાં આવ્યું છે. તો એ જ્યારે આ બંધ કરવામાં આવી, કોલેજની મેડિકલ સોસાયટીની રચના કરવામાં આવી, ત્યારે એ લાંચની રકમ વધારીને 100 કરોડ રૂપિયા આપવા સુધી દર વર્ષે 100 કરોડ આપી દેવાની એટલું નક્કી ઓફર પણ કરવામાં આવી હતી. પરંતુ ઘણા બધા જે સંનિષ્ઠ જે મિનિસ્ટર્સ હતા એમણે ઇનકાર કરી દીધો હતો. આજે પણ આપણે ગુજરાતમાં લગભગ 6 જેટલી સરકારી મેડિકલ કોલેજ છે અને 20 વર્ષથી એમાં કોઈ જ વધારો નથી થયો. છેલ્લા 20 વર્ષથી વડોદરા, રાજકોટ, જામનગર, ભાવનગરમાં જે અમદાવાદની 2 મેડિકલ કોલેજ, તો એ બધામાં 6 કોલેજો છે, 25,000 રૂપિયા ફી લેવામાં આવે છે. અત્યારે પેલા 6,000 રૂપિયાથી અત્યારે 25,000 લેવામાં આવે છે. તો આ સરકાર કેમ આટલો વધારો, ફી વધારો લઈ રહી છે? એના માટે એવું કહેવામાં આવે કે સરકાર પોતે શું મેડિકલ માફિયા બની ગઈ છે? 15 વર્ષ પહેલા જે 6,000 રૂપિયા હતા ફી, એ અત્યારે સરકારી કોલેજમાં 25,000 છે. તો બાકીની જે સરકારી કોલેજ છે, સરકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરે છે, એને 5 થી 6 લાખ રૂપિયા સરકાર કેમ આટલો મોટી ફી ઉઘરાવે છે? એ આજે સવાલ આવીને ઉભો રહ્યો છે મોટા પ્રમાણમાં. કારણ કે આ મેડિકલ એજ્યુકેશન સોસાયટી જે છે એ કોલેજનું જે સંચાલન કરે છે એમાં 18 થી 20 જેટલી કોલેજો છે અને બધી થઈને સરકારી, પ્રાઇવેટ બધી થઈને ગુજરાતમાં 30 જેટલી મેડિકલ કોલેજો છે અને 6,500 બેઠકો બધી થઈને થઈ ગઈ છે. અને આ વર્ષથી કદાચ નવી જે કોલેજ નવા વર્ષથી શરૂ થશે એમાં 7,000 જેટલી મેડિકલ કોલેજની બેઠકો ગુજરાતમાં થઈ જવાની છે. તો આ સોસાયટી કેમ આટલા મોટા પ્રમાણમાં ફી લઈ રહી છે એનો એક સવાલ આજે ઊભો થયો છે. કારણ કે એવું કહેવાય છે કે 200 થી 250 કરોડ રૂપિયા જે ખર્ચ કરવામાં આવે છે આઉટસોર્સથી કરવામાં આવે છે, એમાં મેન પાવર જે મેળવવામાં આવે છે આઉટ સોર્સથી મેળવવામાં આવે છે, સિક્યુરિટી છે, નર્સ છે, ડોક્ટર છે, પટ્ટાવાળા છે અને નિવૃત્ત થઈ ગયેલા ટીચર જે છે, પ્રાધ્યાપકો જે છે મેડિકલ કોલેજના, ડોક્ટર જે છે એ પણ આમાં સમાવેશ થાય છે. 250 કરોડ રૂપિયા એમાં ભ્રષ્ટાચાર થતા હોવાના ઘણી વખત આરોપો થયા છે. તો સરકારે એની તપાસ કરવી છે કે ખરેખર એ કેટલા પેમેન્ટ આપવામાં આવે છે, તેની તપાસ સીએજી દ્વારા એના હિસાબો તપાસ કરવા જોઈએ, પણ તો એ તપાસ તો થતા નથી. તો શા માટે આવું કરવામાં આવે છે એ સૌથી મોટો સવાલ ઉભો થયો છે. પેલા જ મેડિકલ આ જે રચના થઈ મેડિકલ સંસ્થાની, ત્યારે ડોક્ટર કે કે શાહને ઓફર કરી હતી સરકારે કે તમે આના ચેરમેન બનો, પરંતુ એને ઇનકાર કરી દીધો હતો. એને ખબર હતી કે આવું બધું થઈ શકે છે, સ્વાભાવિક છે, તો જ ઇનકાર કરે, બાકી શા માટે ઇનકાર કરે છે? તો એક જ એજન્સીને જે અંદર કામ આપવામાં આવે છે, ભ્રષ્ટાચારના આરોપો થઈ રહ્યા છે, એ બધી જ સરકાર જો તપાસ કરે અને એ બધું અટકાવે તો અત્યારનું જે ફીનું ધોરણ છે એ નીચે આવી શકે છે. એક વાલીએ એવો આરોપ પણ મૂક્યો હતો કે એક જે સરકારમાં જે મિનિસ્ટર હતા એ આમાં લાખો રૂપિયા ડોનેશન ઉઘરાવતા હતા. 80 લાખ રૂપિયાથી લઈને 1.5 લાખ સુધીની એની એક એડમિશન માટે ફી લેવામાં આવતી હતી, ડોનેશન લેવામાં આવતું હતું, બરોબર. તો આવું કેમ થતું હતું? જો કે હવે તો કદાચ નહીં થતું એવું લાગે છે, પરંતુ આ તો ઘણા સમય પહેલાની વાત છે. યુક્રેનમાં 35 લાખ રૂપિયામાં ડિગ્રી, તમામ વર્ષની ડિગ્રી, તમામ વર્ષનો અભ્યાસ સાથેની ડિગ્રી આપી દેવામાં આવે છે, તો ગુજરાત સરકાર શા માટે ન આપી શકે? 5 વર્ષના અભ્યાસ માટે 35 લાખ રૂપિયામાં બધું જ ખર્ચ આવી જાય છે એમાં. અને ત્યાં સરકાર, કેન્દ્ર સરકાર 20 લાખ રૂપિયા તો યુક્રેન જે ભણવા જાય છે, મેડિકલ ભણવા જાય છે, એને સબસિડી આપે છે ગુજરાત કેન્દ્ર સરકાર. તો ગુજરાત સરકારે પણ આવી સબસિડી આપવી જોઈએ, કારણ કે ગરીબ વિદ્યાર્થીઓ જે છે એ આ 13 કોલેજોમાં ભણી શકતા નથી. GMERS ની જે 13 કોલેજો છે એમાં ભણી શકતા નથી. 1500 જેટલી બેઠકો છે એમાં 2.20 લાખની જે ફી છે, વધારો જે કર્યો છે એમાં 33 કરોડ રૂપિયાથી લઈને 36 કરોડ રૂપિયા સુધીની આવક સરકારને થવાની છે. તો ખરેખર ગરીબ વિદ્યાર્થીઓ જે છે, ગુજરાતના ગરીબ વિદ્યાર્થીઓ છે, એને મેનેજમેન્ટ કોટાથી ની જે 210 બેઠકો છે એ 7.92 લાખ રૂપિયાનો વધારા સાથે 16 કરોડ રૂપિયાની આવક પણ થશે. આ જે વધારો થયો છે 8 લાખની આસપાસ વધારો કર્યો છે ફીમાં, તો 16-17 કરોડ રૂપિયાની એની આવક સરકારને થવાની છે. તો ગરીબો માટે ખરેખર જોગવાઈ કરવી છે આટલી મોટી જો આવક થતી હોય સરકારને, તો સરકારી કોટા અને મેનેજમેન્ટ કોટાની ફી વધારો જે 50 કરોડ જેટલી આવક કરી આપશે, બંને જે આપણે સાથે ગણીએ તો 50 કરોડ રૂપિયા સરકારને આવક થવાની છે. એનઆરઆઈ કોટાને અલગ ગણી આપે તો એનઆરઆઈ કોટાના લગભગ 3000 જેટલા યુએસ ડોલરનો વધારો કરાયો છે, જેના પગલે 315 બેઠક જે છે એનઆરઆઈની 315 બેઠક એ 9.45 લાખ યુએસ ડોલરની ફી આવક થશે, એટલે કે લગભગ 8 કરોડ જેવી આવક એમાં પણ સરકારને થવાની છે, વધારાની આવક થવાની છે. તો આ ત્રણેય કોટા થઈને સરકારને 57.50 કરોડ રૂપિયાની આવક થવાની છે આ ફી વધારાના કારણે. તો શા માટે સરકારે ગરીબ વિદ્યાર્થીઓ માટે ધ્યાન ન રાખવું જોઈએ આ જે વધારાની જે આવક સરકારને થવાની છે એમાં? તો આ બધી જ મેડિકલ કોલેજો જે છે 13, એમાં સરકારે ખરેખર એ માટે કરવું જોઈએ. સોલા અમદાવાદ છે, ગોત્રી છે, વડોદરા, ગાંધીનગર છે, ધરમપુર પાટણની છે, હિંમતનગરની છે, જુનાગઢ છે, વલસાડમાં એક નવી કોલેજ શરૂ થઈ છે, નવસારીમાં છે, રાજપીપળા પણ છે અને ગોધરા સહિત કુલ આવી 13 કોલેજો છે જીએમઈઆરએસ. તો એમાં સરકારે કેટલાક કોટા એવો રાખવો જોઈએ કે ગરીબ કોટા પુઅર્સ વિદ્યાર્થીઓ માટે રાખવો જોઈએ એવું ઘણા બધા લોકો માને છે. કારણ કે ગયા વર્ષે જ્યારે વધારો કર્યો ત્યારે મોટા પ્રમાણમાં વિરોધ થયો હતો, લોકોએ, વિદ્યાર્થીઓએ ઘણા મોટા પ્રમાણમાં વિરોધ કર્યો હતો. આ વખતે હજુ વિરોધ દેખાતો નથી, ક્યાંય કોઈ વિરોધ કરવા પણ તૈયાર નથી. ઘણા બધા વાલી મંડળ પણ આ માટે અવાજ ઉઠાવવા અત્યારે તો તૈયાર લાગતા નથી. ભલે સરકારે અત્યારે 67%થી લઈને 89% સુધીનો તોતિંગ વધારો કર્યો છે, તો આ વધારો 89% જેવો જે વધારો થયો છે એની સામે અત્યારે વાલીઓમાં કોઈ વિરોધ દેખાતો નથી. 2023માં જે રીતે વિરોધ થયો હતો એવો આ વખતે વિરોધ દેખાતો નથી. તો હવે આના માટે ખરેખર સરકાર શું કરવા માંગે છે, સૌથી મોટો સવાલ છે. આ જે એક માફિયાગીરી શરૂ કરી છે સરકારે આટલા મોટા પ્રમાણમાં કરોડો રૂપિયા ભેગા કરવાની, તો શા માટે થઈ રહ્યું છે એ સવાલ આજે મોટો ઊભો થયો છે સરકાર સામે, આ ભગવા અંગ્રેજો જેને કહેવામાં આવે છે એની સામે. અને એટલા માટે સરકારી કોટાની બેઠકમાં અત્યાર સુધીમાં લગભગ 3.30 લાખ ફી લેવામાં આવતી હતી, તે હવે એમાં 66% વધારીને 5.50 લાખ કરવામાં આવશે. તો આટલો મોટો પ્રમાણમાં જ્યારે વધારો થતો હોય 70% જેવો, તો સરકારે ખરેખર તો એના માટે આ કોટા નક્કી કરવો જોઈએ અને ગરીબો માટે સ્કોલરશીપ આપવી જોઈએ. બીજી ફી સરકાર એવું નક્કી કરે કે મેડિકલના વિદ્યાર્થીઓને સ્ટાઇપેન્ડ, સ્કોલરશીપ, ફ્રી શિપયાર્ડ યોજના શરૂ કરવી જોઈએ આના માટે ગરીબ વિદ્યાર્થીઓ માટે. કારણ કે ગરીબો માટે તો સરકારી કોલેજ પણ રહી નથી. માનો કે અત્યારે જે 6 મેડિકલ કોલેજો છે સરકારની વર્ષોથી ચાલતી, તો ગરીબો માટે એ અનામત રાખવી જોઈએ. તો આમાં તો એવું થાય છે કે સરકાર પોતે જ ગરીબોને અન્યાય કરી રહી હોય એવું લાગી રહ્યું છે. જે લોકો મેડિકલ કોલેજમાં હોશિયાર વિદ્યાર્થીઓ હોય પરંતુ ફી ન ચૂકવી શકે એ મેડિકલ કોલેજમાં ન જઈ શકે. તો આ એક પણ વ્યૂ સરકારની સમક્ષ મૂકવામાં આવ્યો છે અને એટલા માટે આજે આ પ્રશ્ન ઊભો થયો છે. સરકાર શા માટે આવી પોતાની જ કોલેજોમાં ફી વધારે છે, આટલા મોટા પ્રમાણમાં 70% ફી વધારો કરવામાં આવે એ કોઈક રીતે વાજબી તો નથી. જે કન્સેપ્ટથી સરકારે આ સંસ્થાની રચના કરી હતી અને એની અંદરમાં બધી જ મેડિકલ કોલેજો ખોલવામાં આવી છે અને સરકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ થાય છે, સરકાર પ્રજાએ આપેલી જે જમીનો છે એ જમીનો એના મકાનોનો ઉપયોગ થાય છે કે જે સરકાર જે પ્રજાએ એના વેરા જે ચૂકવેલા છે, જમીનો આપેલી છે, એના ઉપર આ બધી કોલેજો ઊભી થઈ છે. તો આટલા મોટા પ્રમાણમાં શા માટે સરકાર વધારાની ફી લઈ રહી છે એ એક સવાલ આજે આવીને ઉભો રહ્યો છે. અને એટલા માટે સરકારને ઘણા બધા સંગઠનો દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે કે આ ફી વધારો જે છે એ ઓછો કરવામાં આવે. બસ આજે તો આટલું જ, અને આવતીકાલે પણ આવા જ કોઈ ઇસ્યુ ઉપર આપણે ચર્ચા કરીશું અને જ્યારે પણ આવા કોઈ મુદ્દાઓ હોય તમે જણાવી શકો છો. ગઈકાલે કેટલાક દર્શકોએ આ સૂચનો કર્યા હતા કે ફી વધારાના સંદર્ભમાં વિચારણા કરવી જોઈએ. હવે તમારી પાસે આવા કોઈ જ મુદ્દાઓ હોય તો આ વોટ્સએપ નંબર તમે જોઈ રહ્યા છો નીચે, એમાં તમે જણાવી શકો છો અને સૂચનો કરી શકો છો. નમસ્તે.